કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં હશો એવી આશા સાથે આજનો વિડીયો જે છે શરૂ કરીએ. હવે જ્યારથી ગ્રુપ ડીની ભરતી બહાર પડી ત્યારથી લગભગ એવું કહેવાય કે ભાઈ મને બહુ બધા સ્ટુડન્ટની એવી કોમેન્ટ હોય છે, વોટ્સઅપની અંદર એવું પૂછતા હોય છે કે સર, એવી કોઈ બુક ખરી કે જે ગુજરાતીની અંદર હોય અને સારું એવું વિજ્ઞાન એની અંદરથી અમને કવર થાય, અથવા તો એવી ગુજરાતીની કઈ બુક છે કે જે લઈ અને અમે મટીરિયલ તરીકે તૈયારી કરી શકીએ? ત્યારે મેં એમને કીધેલું કે ભાઈ જુઓ કે ગુજરાત ગવર્મેન્ટની ભરતીઓ જે આવે છે એ ટાઈપનું મટીરિયલ ગુજરાતમાં લોટસપ મળે છે, પરંતુ રેલવેની એક્ઝામની અંદરનું મટીરિયલ અને આપણા ગુજરાત ગવર્મેન્ટ પૂછતા હોય એ બંનેના વચ્ચે ડિફરન્સ બહુ બધો છે, બરાબર? પછી મને એવું થયું કે ચલો ને હું જ પોતે જાતે જ આના માટે કંઈક કરું. તો મિત્રો, તમને કદાચ આ મારી મહેનતને આંકી નહીં શકો કે મેં એના માટે શું કર્યું કે ભાઈ પાંચસો પ્રશ્ન જે છે એ ગ્રુપ ડીના રેલવેમાં કેવા પૂછાયા એને ભેગા કર્યા. બધા પ્રશ્ન ઇંગ્લિશમાં હતા, એનું ટ્રાન્સલેટ કર્યું, બરાબર? ટ્રાન્સલેટ કર્યા બાદ એ પ્રશ્નને હું જાતે સમજ્યો કયા ચેપ્ટરમાંથી આવે છે. એના માટે મેં આઠમું ધોરણ, નવમું ધોરણ અને દસમા ધોરણની એનસીઆરટીની બુક ખરીદી. એ બુક ખરીદી અને એ બાજુમાં રાખી અને મેં વાંચી. એ વાંચતો જાઓ અને એ પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી છે, એ શું પૂછાણું છે અને એનો રાઈટ આન્સર શું થાય અને એનો સોર્સ શું છે, એના વિશે તમે વધારે શું વાંચી શકો. તો આવી બધી મહેનત કરી રોજના સાતેક કલાકનું મેં ટાઈપિંગ અને અધ્યયન કર્યા બાદ તમારા માટે એક સરસ મજાની વિજ્ઞાન માટે જે પચીસથી ત્રીસ માર્કનું વિજ્ઞાન, પચીસ તો પાકું કે પચીસ માર્કનું તો પૂછાય જ છે, અને કેવું પૂછાય છે, કેવા પ્રશ્ન પૂછાય, હંડ્રેડ પર્સન્ટ જે છે આ બુકમાંથી જ પ્રશ્ન આવે એવું મેં એક પીડીએફ તૈયાર કરી. એટલે એનો મતલબ એ થયો કે તમારા માટે મેં જે મહેનત કરી છે એમાં તમારે ના તો હવે બુક ખરીદવાની જરૂર છે, ના તો તમારે એ બધામાંથી તારવવાની જરૂર છે કે કયું પૂછાશે ને શું નહીં પૂછાય. ઓકે, અને એમાં પાછા મેં જૂના પ્રશ્ન આમાં લઈ બી લીધા છે. એટલે આ પીડીએફ તૈયાર કરવાની અંદર મેં પ્રશ્ન લીધા છે, થિયરી લીધી છે, એનો ફકરો હોય તો ફકરો લઈ લીધો છે, સાથે એનું પેજ નંબર એ બતાવ્યું છે. જો તમને એમ થાય કે મારે આ વધારે વાંચવું છે તો તમે એ પેજ ઉપર જઈને વાંચી પણ શકો. એટલે તમે કદાચ કલ્પના કરો કે આ મહેનત મેં જે છે એ કેવી કરી હશે. તો એવી તમારા માટે મેં એક સરસ મજાની પીડીએફ જે છે બનાવી છે. આશરે સો એક પેજની પીડીએફ છે, બરાબર છે. હવે તમને એમ થશે કે પીડીએફ કેવી છે સર, દેખાડો તો ખરા. તો જો તમને તમારી સામે જ દેખાય દેખાઈ રહ્યો છે કે ભાઈ આ એક પ્રશ્ન એણે પૂછ્યો અને આપણને પ્રશ્ન પૂછી અને કહી દીધું કે ભાઈ આ વસ્તુ જે છે એના ભાગો એ, બી અને સી, એટલે કે એણે અહીંયા એ બનાવ્યો, બી બનાવ્યો અને સી બતાવ્યું કે આ એ બી સી જે છે એના નામ શું હોઈ શકે. તો હવે આ આકૃતિ છે શું? તો એના માટે મારે બી મહેનત કરવી પડી કે ભાઈ એના માટે મેં બુકની અંદરથી ખરેખર હું ગયો અને એ આકૃતિ શોધી આવ્યો, એનો પાછો બાજુમાં મેં ઇમેજ મૂકી, બરાબર છે. એટલે આ એક પ્રશ્ન છે ને મિત્રો, ખરેખર બનાવતા મને વીસ વીસ મિનિટ લાગી છે. એટલે મહેનત જે છે એ ખૂબ થઈ છે. એનું કારણ એ હતું કે મારે બેસ્ટ આપવું હતું વિદ્યાર્થીને, આમાંથી પૂછાય અને પાસ થાય. એ પાસ થવા માટે જે મહેનત એને કરવી પડે છે એ મહેનત બધી હું કરી લઉં અને એની એક નાની એવી ફીઝ રાખું કે જે ફીઝ બધાને પોસાઈ શકે.
બરાબર છે. તો આ તમે બી સમજી શકો કે આજે હું પણ ઘર ચલાવું છું, ઘર લઈને બેઠો છું, બરાબર છે. મારે બી બધું કોઈ, અને તમે બી જે મહેનત કરી રહ્યા છો શેના માટે કરી રહ્યા છો? એક ઇન્કમ માટે જ કરી રહ્યા છો ને, કે તમારી એક બેસ્ટ ઇન્કમ જે છે, જોબ મળી જાય તો કાયમી માટે થઈ જાય, બરાબર છે. એટલે મને કોઈ એવું કીધું કે સાહેબ તમે પૈસા, ભાઈ પૈસા માટે થઈને તો તમે મહેનત કરો છો અને હું પણ મહેનત કરું છું. અને હા, તમને એક બેસ્ટ એક્ઝામ્પલ આપું. રવિવારના દિવસે ન્યૂઝીલેન્ડ ભારતની ફાઇનલ જ્યારે તમે બધાએ બેસીને જોતા હતા ને, ત્યારે આ જનક છે ને એ એક ખૂણાની અંદર કોમ્પ્યુટર ઉપર આમ આગળ ત્રણ અલગ અલગ વિજ્ઞાન પાથરી અને સામે નેટ ઉપરથી ઇમેજ જોઈ અને નેટ ઉપર જે પ્રશ્ન આવ્યો હોય ને ઇંગ્લિશમાં એનું ટ્રાન્સલેટ કરતો હતો. ટ્રાન્સલેટ કર્યા પછી આ બુકમાં ગોતતો હતો, એ ગોત્યા પછી છે ને એનો ફકરો ગોતતો હતો, ટાઈપ કરતો હતો અને જવાબને જાતે સમજતો હતો અને તમારા માટે સમજાવતો હતો, બરાબર છે. અને ત્યારે તમે બધા કે ભારત જીત્યું, ભારત જીત્યું. ત્યારે રાતના દસ વાગ્યા સુધી હું બેસીને ટાઈપિંગ કરતો હતો ને ત્યારે મારા છોકરાએ આવીને કીધું, પપ્પા આપણે ભારત જીતી ગયું, બરાબર છે. તો આ જે મહેનત મેં આપી છે તો એના પૈસા તો થવાના જ છે, નો ડાઉટ, બરાબર છે. તો બેસ્ટ વસ્તુ લાવ્યો છું તો જેને કિંમત કરશે એના માટે તો બેસ્ટ વસ્તુ જ છે, બરાબર છે. જુઓ, એક બીજો પ્રશ્ન મેં જે આપ્યો છે એના માટે તમને બતાવું કે ભાઈ અહીંયા એક પ્રશ્ન પૂછેલો છે, પીડીએફમાં મેં લીધો છે કે ભાઈ આ આવું એક રિએક્શન આપ્યું એના સ્થાને શું હોય, તો આખે આખી વસ્તુ જે છે ને એ મેં મારી રીતના તમને સમજાવી છે, બરાબર. એનાથી આગળ જુઓ તો જો પ્રકાશનું વિભાજન જે છે એ એક ક્વેશ્ચન્સ પૂછ્યો છે, તો એની પણ મેં આકૃતિ તમે જોશો તો અહીંયા બાજુમાં મૂકી છે, બરાબર. એટલે જે જે વસ્તુ જ્યાં જ્યાં જરૂર છે મેં બેસ્ટમાં બેસ્ટ આપવાની મેં ટ્રાય કરી છે કે તમને બેસ્ટ વસ્તુ આપવી. તો જ્યારે બેસ્ટ વસ્તુ સારી ખરીદવામાં આવે ને તો એની કિંમત પણ હોય છે મિત્રો, બરાબર છે. એટલે કિંમત તો રહેશે. હવે તમને એમ થશે કે સર આની કિંમત શું એ બોલો ને, એટલે વાત થાય પૂરી, લેવી હોય તો લેશું, નહીં નહીં, એ બરાબર છે. તો આની કિંમત જે છે ને મેં બસો ને ઓગણપચાસ રૂપિયા રાખ્યા, જે એક મહિનાનું રિચાર્જ માત્ર બસો ને ઓગણપચાસ મેં આની પ્રાઇઝ રાખી છે, ઓકે. અને વાત કરી દઉં કે ભાઈ જે લોકોએ મારી પાસેથી ઓલરેડી પેપર ખરીદ્યા છે એ લોકો માટે પચાસ રૂપિયાનું મેં ડિસ્કાઉન્ટ રાખ્યું છે, એમને બસો રૂપિયાની અંદર માત્ર બસોમાં આપણે આ વેચવામાં આવશે. હવે વાત થઈ ફ્રીમાં અને સસ્તામાં આપવાની, તો એ પણ તમને કહી દઉં કે વિડીયોઝ જે છે એ બધા હું ફ્રીમાં આપું છું, સાથે પીડીએફ એ ફ્રીમાં આપું છું, તો એની કદર નથી થતી. જુઓ એમાં ચાલીસ ને પચાસ વ્યૂઝ છે, મારા સબસ્ક્રાઈબર ત્રણ હજાર છે, ચાલીસ જણા ને પચાસ જણા જ જોવે છે. અને જ્યાં તેર હજાર પાંત્રીસ હજાર ફી લઈને લોકો ક્લાસીસ કરે છે ત્યાં હજાર હજાર લોકો છે. એટલે ક્યારેય ફ્રીની કે મફતની કદર થતી નથી, એ પણ તમે યાદ રાખજો, બરાબર. એટલે ફ્રી આપવાની કે મફત આપવાની, મફતમાં વિડીયો આપું જ છું ને, મફતમાં આપું છું પીડીએફ, બરાબર. ચાલીસ જણા ને પચાસ જણા જોવે છે, એટલે એને પણ ખબર પડી જાય કે ભાઈ મફતની વસ્તુ જે છે, બરાબર, એની કદર થતી નથી. જે સારું છે અને શીખવું છે એની કિંમત તો હંમેશા રહેવાની છે. અને બહુ ભાવ નથી, બધાને પરવડે. જે મહેનત કરી છે એ માંગુ છું, બરાબર છે. અને ગરીબ માણસ હોય તો એ પણ અત્યારે સ્માર્ટફોન રાખે છે અને મહિને રિચાર્જ કરાવે તો એક મહિનાના રિચાર્જની પ્રાઇસ છે માત્ર બસો ને ઓગણપચાસ રૂપિયા, એટલે બહુ મોંઘું નથી. એક બીજી એક વાત સરસ મજાની કહી દઉં જેથી તમને મજા આવશે અને ખબર પડશે. મને બે ત્રણ વિદ્યાર્થીએ એવું કીધું કે સર બીજા છે ને એ બહુ સસ્તામાં વેચે છે, પચાસ રૂપિયામાં અને સો રૂપિયામાં આપણને પીડીએફ વેચે છે. તો હવે તમને એક સરસ મજાની વાત કરું કે તમારા ઘરે ઘરકામ હાલતું હોય અને લાઇટ ફિટિંગનું કામ ચાલે છે, બરાબર છે, તો ત્યાં તમારે લાઇટ ફિટિંગનો સામાન જોશે કે પ્લમ્બરનો સામાન જોશે? તો એ જે પીડીએફો મેં જોઈ ને, તો એ બધી પીડીએફો એવી છે કે જે ગુજરાત ગવર્મેન્ટની એક્ઝામમાં કામ આવે, બરાબર. એમ તો હું પણ ક્લાસીસ ચલાવું છું, મારી પાસે પોલીસ ભરતીનું મટીરિયલ પડ્યું એટલે દસ રૂપિયામાં આપું, શું કામ આવશે તમને, બરાબર. ક્લાર્કનું મટીરિયલ છે તમને પંદર રૂપિયામાં આપું, શું કામ આવશે, બરાબર છે. તો તમે વસ્તુ તમારી ઘરે ઇલેક્ટ્રિકનું કામ હાલતું હોય ને તો ઇલેક્ટ્રિકની જ આઇટમ લેવાય. એમ જે લોકો આની સાથે સંકળાયેલા છે, હું દસ વર્ષથી બે હજાર પંદરથી મારા વિડીયો છે કે હું રેલવેના પેપરોનું એનાલિસિસ કરું છું ને વિડીયો બનાવું છું ને માહિતગાર કરું છું, અને મારા સ્ટુડન્ટો જે છે ને એ હજી પાસ થયેલા નોકરીમાંય છે. મેં બે ચાર હારે વાત કરી છે કે એના આપણે વિડીયો જેમાં મૂકીએ એ આપણને કહે કે જનકભાઈ પાસેથી આપણે અમે ભણ્યા અને મફતમાં વિડીયો જોઈ અને અમે આજે અમે ગવર્મેન્ટ નોકરી કરી રહ્યા છીએ, બરાબર છે. અને રેલવેમાં એનટીપીસી પાસ થયેલા સ્ટુડન્ટો છે, અને એ પણ આર્મી મેન કે જે આર્મીની એક્સ આર્મી થયેલા છે અને એ છે, હું એનો એને મેં વાત કરી છે, એનો પોતાનો એક વિડીયો બનાવીને મોકલે, બરાબર છે. વિડીયો મોકલશે તો હું જરૂરથી તમને મોકલાવીશ. ચલો, તો હવે જેને લેવું છે, બરાબર, હવે કેવી રીતે લેવાનું તો એ તો એના માટે તમને ખ્યાલ છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર છે અથવા હું બધામાં મારો નંબર આપું જ છું, બરાબર છે. આમાંય આપી દઉં, ચાલો જુઓ, આ મારો નંબર છે, બરાબર છે, આ વોટ્સઅપ નંબર છે, આના ઉપર તમે મારી સાથે વાત કરી લેજો લેવી હોય તો, બરાબર છે. અને હા, ખાસ ધ્યાન રાખજો, સમય એક વખત વયો જાય ને બીજી વાર નહીં આવે. પછી તમારી પાસે કદાચ પચાસ રૂપિયા સો રૂપિયા બચાવવાવાળું મટીરિયલ લઈ લીધું હશે ને જો એમાંથી કાંઈ નહીં પૂછે ને. ગયા વખતે મારી પાસે ભાવનગરના એવા સ્ટુડન્ટો હતા કે જે લોકોએ પંદર પંદર હજાર રૂપિયા દઈને, ભાઈ છે ને, પંદર પંદર હજાર રૂપિયા દઈને ક્લાસ કર્યા હતા. કેટલા? પંદર હજાર રૂપિયા દઈને ક્લાસ કર્યા હતા. અને પછી પેપરમાંથી જ્યારે બહાર આવ્યા ને મારી સામે, મને કે સાહેબ અમે ત્યાં જ અમારા પંદરે પંદર હજાર પડતી પડી ગયા, એમાંથી કાંઈ આવ્યું નહીં. અને તમારા વિડીયો જોયા હતા ને તો અમને પચાસ સાઠ માર્કનો તો ખાલી વિડીયો જોયા હતા, એમાંથી અમને આવડ્યું, આવ્યું નહીં આવડ્યું, બરાબર છે. તો એના માટે કહું છું કે જે લોકો જે વિષય સાથે જોડાયેલા છે ને, આપણે બીજા કોઈ નાના નથી કહેતા હો, એવું ન કહેતા કે આ એનું જ સારું બોલે છે, પણ મારો કહેવાનો મતલબ એમ છે કે હું આ વસ્તુ સાથે દસ વર્ષથી જોડાયેલો છું, તો મારી પાસે જે એ એ બાબતનું જ્ઞાન હશે કદાચ બીજા પાસે એટલું ન પણ હોઈ શકે. છતાં તમારી ઈચ્છા છે લેવું ના લેવું, બરાબર છે. મારે તો જે કંઈ હતું એ મેં તમારી સામે મૂક્યું છે. ચલો, thank you મિત્રો.